મારી બેબી છે 14 વર્ષની. એ ટ્યુશનમાં ગઈ હતી, પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. એટલે મને ટ્યુશનવાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની.
કેવી રીતના ફોસલાવીને લઈ ગયો હતો, શું હતું અને તમને
એ કોઈ ઘટના મને ખ્યાલ નથી, પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એની સાથે.
આરોપી કોણ હતો?
સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે.
ગણતરી ક્યાં
ભાઈની હોટલમાં એ કામ કરતા પેલા, એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો. હોટલમાં હતા પેલા ભાઈ સાથે.
એની ઉંમર કેવડી?
14 વર્ષ, 22 વર્ષ, અને જાતે મુસ્લિમ છે.
તમને ખબર કેવી રીતે?
મને ખબર, મને મારી બેબીના મેસેજ આવે છે એવું પછી ખબર પડી છે અત્યારે.
કેટલા સમયથી?
હમ?
કેટલા સમયથી તમારી બેબી થાય છે?
અત્યારે વધી 7-8 મહિના થયા.
વ્યક્તિએ શું મેસેજ કર્યો?
હું સાથે છું ઈ કે હું ખુશ છું ઈ કે એમ બસ.
હવે નથી આવવા માંગતી ઘરે.
હા,
તમારી શું માંગ?
મારી બસ મારી બેબી પાછી આવી જાય.
શું લાગે છે, કેવી રીતના સગીર પુત્રી છે?
કોઈ 14 વર્ષની બેબી છે, એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ. એને શું વાત કરી હોય, શું ફસલાવીને લઈ ગઈ હોય, કેમ ખબર પડે કેમ?
પોલીસ આગળ તમારી શું માંગ?
બસ હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું, મારી બેબીને મને અત્યારે જલ્દથી જલ્દ પાછી આપી દે બસ.